રાજ્યમાં છેલ્લા એક અઠવાડિયાથી માવઠાનો માર પડી રહ્યો છે. કમોસમી વરસાદથી ખેડૂતોને મોટા પાયે ખેતીમાં નુકસાન પહોંચ્યું છે. હાલમાં અરબી સમુદ્રમાં સર્જાયેલા ડિપ્રેશનના કારણે રાજ્યમાં હજુ પણ આવનારા દિવસોમાં વરસાદી માહોલ યથાવત રહેશે. રાજ્યના હવામાન વિભાગ અનુસાર આજે 5 જિલ્લામાં ભારે વરસાદનું ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે. ગુજરાતમાં કમોસમી વરસાદે કહેર વર્તાયો છે. હવામાન વિભાગ અનુસાર આજે પણ રાજ્યમાં ભારે વરસાદનું એલર્ટ આપવામાં આવ્યું. આજે રાજ્યમાં 5 જિલ્લામાં અતિ ભારે વરસાદનું ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે. હવામાન વિભાગ અનુસાર આજે રાજકોટ, વડોદરા, સુરત સહિત 15 જિલ્લામાં ભારે વરસાદનું યલો એલર્ટ છે અને 5 દિવસ માછીમારોને દરિયો ન ખેડવા પણ હવામાન વિભાગે સૂચના આપી છે. હાલમાં રાજ્યના બંદરો પર LCS 3 signal લગાવવામાં આવ્યું છે. ખાસ વાત એ છે કે અમરેલી, જૂનાગઢ, ભાવનગર, પોરબંદર અને ગીર સોમનાથમાં ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે. કેન્દ્રશાસિત પ્રદેશ દીવમાં ઓરેન્જ એલર્ટ, દમણ અને દાદરાનગરમાં યલો એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. 31 ઓક્ટોબર સુધી સૌરાષ્ટ્રમાં ઓરેન્જ, દક્ષિણ ગુજરાતમાં યલો. આઈએમડીના બુલેટિન મુજબ અરબી સમુદ્રમાં લો પ્રેશર અને મોન્સૂન ટ્રફને કારણે વરસાદ ચાલુ રહેશે. આજે અમરેલી અને ભાવનગરમાં ભારે અતિભારે વરસાદ માટે ઓરેન્જ એલર્ટ, જ્યારે ભરૂચ, સુરત, નવસારી, વલસાડ, જૂનાગઢ, ગીર સોમનાથ, બોટાદ, પોરબંદર, દીવ, જામનગર, રાજકોટ, મોરબી, દેવભૂમિ દ્વારકા, કચ્છ, સુરેન્દ્રનગરમાં યલો એલર્ટ. 30, 31 ઓક્ટોબર સુધી સૌરાષ્ટ્રમાં ઓરેન્જ અને દક્ષિણ ગુજરાતમાં યલો એલર્ટ ચાલુ રહેશે. માછીમારોને 31 ઓક્ટોબર સુધી દરિયામાં ન જવાની સૂચના, કારણ કે પવનની ઝડપ 30થી 40 કિલોમીટર પ્રતિ કલાક સુધીની રહેશે. ભાવનગર જિલ્લાના મહુવા તાલુકા પંથકના ખેડૂતો માટે સતત કમોસમી વરસાદનો આ ત્રીજો રાઉન્ડ પડિયા પર પાટું જેવી પરિસ્થિતિ લઈને આવ્યો છે. અગાઉના બે રાઉન્ડમાં પણ મહુવા તાલુકો સૌથી વધુ પ્રભાવિત થયો હતો. રાત્રે 8થી 10 વાગ્યાના માત્ર 2 કલાકના ગાળામાં આ પંથકમાં લગભગ પોણો ઇંચ વરસાદ ખાબકી ગયો છે. મહુવાના ટાઉન વિસ્તારની સાથે સથરા, નેબ, ભદ્રોળ, ઊંચા નીચા કોટડા, ગોપનાથ, મેથળા, કળસાર, વાઘનગર સહિતના કોસ્ટલ વિસ્તારના ગામોમાં ધોધમાર વરસાદ વરસી રહ્યો છે. આ જોરદાર વરસાદને કારણે ખેડૂતોની મુશ્કેલીઓ વધી ગઈ છે, કારણ કે તેમનો પાક પહેલેથી જ નુકસાન પામેલો છે. વેરાવળથી 400 કિલોમીટર દૂર સમુદ્રમાં સ્થિર થયેલા ડિપ્રેશનની અસરના કારણે ગુરુવારે સતત ચોથા દિવસે રાજ્યમાં કમોસમી વરસાદનો માર યથાવત રહ્યો હતો. ગુરુવારે રાજ્યના 120 તાલુકામાં હળવોથી મધ્યમ વરસાદ નોંધાયો હતો, જેના કારણે મુશ્કેલીમાં મુકાયેલા ખેડૂતોની સ્થિતિ વધુ કફોડી બની હતી. વરસાદને પગલે ધરોઈ ડેમ તથા શેત્રુંજી ડેમમાંથી પાણી છોડવાની શરૂઆત કરવામાં આવી હતી. હવામાન વિભાગે આજે સૌરાષ્ટ્ર તથા દક્ષિણ અને મધ્ય ગુજરાતના 14 જિલ્લામાં યલો એલર્ટ જાહેર કર્યું છે. રાજ્યભરમાં આગામી 4 નવેમ્બર સુધી વરસાદી વાતાવરણ યથાવત રહેવાની શક્યતા છે તથા 5 નવેમ્બર બાદ ઉઘાડ નીકળવાની સંભાવના છે. હવામાન વિભાગના ડાયરેક્ટર ડોક્ટર એ કે દાસના જણાવ્યા અનુસાર ભારે વરસાદ સાથે થંડરસ્ટોર્મ એક્ટિવિટી રહેશે. આગામી દિવસોમાં માછીમારોને દરિયો ન ખેડવા સૂચના આપવામાં આવી છે. પોર્ટ પર 3 નંબરનું સિગ્નલ લગાવવામાં આવ્યું છે. આજે અમદાવાદ સામાન્યથી મધ્યમ વરસાદની આગાહી કરવામાં આવી છે. ઉપરવાસમાં થયેલા વરસાદને પગલે અને ડેમમાં જળસપાટી જાળવી રાખવાને હેતુસર ધરોઈ ડેમમાંથી આજે સાંજે 2000 ક્યુસેક પાણી છોડવાનો મહત્વનો નિર્ણય લેવામાં આવ્યો હતો. કડાના ડેમમાં શિયાળાની ઋતુમાં ડેમના મેઇન દરવાજા ખોલી પાણી છોડવામાં આવ્યું. સુરત શહેરના જહાંગીરપુરા, અડાજણ અને પાલ જેવા વિસ્તારોમાં વરસાદ નોંધાયો હતો. કમોસમી આફતે ખેડૂતોની ચિંતામાં વધારો કર્યો છે. ડાંગરનો પાક વરસાદને કારણે પલળી ગયો છે અને ખેડૂતો દ્વારા વહેલી તકે આ નુકસાનીનો સર્વે કરીને સહાય આપવાની માંગણી કરવામાં આવી છે.
બીજી તરફ ઉકાઈ ડેમની સપાટી વધીને 344.02 ફૂટ પર પહોંચી છે. રાજ્યમાં છેલ્લા એક અઠવાડિયાથી માવઠાનો માર પડી રહ્યો છે. કમોસમી વરસાદથી ખેડૂતોને મોટા પાયે ખેતીમાં નુકસાન પહોંચ્યું છે. હાલમાં અરબી સમુદ્રમાં સર્જાયેલા ડિપ્રેશનના કારણે રાજ્યમાં હજુ પણ આવનારા દિવસોમાં વરસાદી માહોલ યથાવત રહેશે. રાજ્યના હવામાન વિભાગ અનુસાર આજે 5 જિલ્લામાં ભારે વરસાદનું ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે.
રાજ્યમાં છેલ્લા એક અઠવાડિયાથી માવઠાનો માર પડી રહ્યો છે. કમોસમી વરસાદથી ખેડૂતોને મોટા પાયે ખેતીમાં નુકસાન પહોંચ્યું છે. હાલમાં અરબી સમુદ્રમાં સર્જાયેલા ડિપ્રેશનના કારણે રાજ્યમાં હજુ પણ આવનારા દિવસોમાં વરસાદી માહોલ યથાવત રહેશે. રાજ્યના હવામાન વિભાગ અનુસાર આજે 5 જિલ્લામાં ભારે વરસાદનું ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે. ગુજરાતમાં કમોસમી વરસાદે કહેર વર્તાયો છે. હવામાન વિભાગ અનુસાર આજે પણ રાજ્યમાં ભારે વરસાદનું એલર્ટ આપવામાં આવ્યું. આજે રાજ્યમાં 5 જિલ્લામાં અતિ ભારે વરસાદનું ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે. હવામાન વિભાગ અનુસાર આજે રાજકોટ, વડોદરા, સુરત સહિત 15 જિલ્લામાં ભારે વરસાદનું યલો એલર્ટ છે અને 5 દિવસ માછીમારોને દરિયો ન ખેડવા પણ હવામાન વિભાગે સૂચના આપી છે. હાલમાં રાજ્યના બંદરો પર LCS 3 signal લગાવવામાં આવ્યું છે. ખાસ વાત એ છે કે અમરેલી, જૂનાગઢ, ભાવનગર, પોરબંદર અને ગીર સોમનાથમાં ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે. કેન્દ્રશાસિત પ્રદેશ દીવમાં ઓરેન્જ એલર્ટ, દમણ અને દાદરાનગરમાં યલો એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. 31 ઓક્ટોબર સુધી સૌરાષ્ટ્રમાં ઓરેન્જ, દક્ષિણ ગુજરાતમાં યલો. આઈએમડીના બુલેટિન મુજબ અરબી સમુદ્રમાં લો પ્રેશર અને મોન્સૂન ટ્રફને કારણે વરસાદ ચાલુ રહેશે. આજે અમરેલી અને ભાવનગરમાં ભારે અતિભારે વરસાદ માટે ઓરેન્જ એલર્ટ, જ્યારે ભરૂચ, સુરત, નવસારી, વલસાડ, જૂનાગઢ, ગીર સોમનાથ, બોટાદ, પોરબંદર, દીવ, જામનગર, રાજકોટ, મોરબી, દેવભૂમિ દ્વારકા, કચ્છ, સુરેન્દ્રનગરમાં યલો એલર્ટ. 30, 31 ઓક્ટોબર સુધી સૌરાષ્ટ્રમાં ઓરેન્જ અને દક્ષિણ ગુજરાતમાં યલો એલર્ટ ચાલુ રહેશે. માછીમારોને 31 ઓક્ટોબર સુધી દરિયામાં ન જવાની સૂચના, કારણ કે પવનની ઝડપ 30થી 40 કિલોમીટર પ્રતિ કલાક સુધીની રહેશે. ભાવનગર જિલ્લાના મહુવા તાલુકા પંથકના ખેડૂતો માટે સતત કમોસમી વરસાદનો આ ત્રીજો રાઉન્ડ પડિયા પર પાટું જેવી પરિસ્થિતિ લઈને આવ્યો છે. અગાઉના બે રાઉન્ડમાં પણ મહુવા તાલુકો સૌથી વધુ પ્રભાવિત થયો હતો. રાત્રે 8થી 10 વાગ્યાના માત્ર 2 કલાકના ગાળામાં આ પંથકમાં લગભગ પોણો ઇંચ વરસાદ ખાબકી ગયો છે. મહુવાના ટાઉન વિસ્તારની સાથે સથરા, નેબ, ભદ્રોળ, ઊંચા નીચા કોટડા, ગોપનાથ, મેથળા, કળસાર, વાઘનગર સહિતના કોસ્ટલ વિસ્તારના ગામોમાં ધોધમાર વરસાદ વરસી રહ્યો છે. આ જોરદાર વરસાદને કારણે ખેડૂતોની મુશ્કેલીઓ વધી ગઈ છે, કારણ કે તેમનો પાક પહેલેથી જ નુકસાન પામેલો છે. વેરાવળથી 400 કિલોમીટર દૂર સમુદ્રમાં સ્થિર થયેલા ડિપ્રેશનની અસરના કારણે ગુરુવારે સતત ચોથા દિવસે રાજ્યમાં કમોસમી વરસાદનો માર યથાવત રહ્યો હતો. ગુરુવારે રાજ્યના 120 તાલુકામાં હળવોથી મધ્યમ વરસાદ નોંધાયો હતો, જેના કારણે મુશ્કેલીમાં મુકાયેલા ખેડૂતોની સ્થિતિ વધુ કફોડી બની હતી. વરસાદને પગલે ધરોઈ ડેમ તથા શેત્રુંજી ડેમમાંથી પાણી છોડવાની શરૂઆત કરવામાં આવી હતી. હવામાન વિભાગે આજે સૌરાષ્ટ્ર તથા દક્ષિણ અને મધ્ય ગુજરાતના 14 જિલ્લામાં યલો એલર્ટ જાહેર કર્યું છે. રાજ્યભરમાં આગામી 4 નવેમ્બર સુધી વરસાદી વાતાવરણ યથાવત રહેવાની શક્યતા છે તથા 5 નવેમ્બર બાદ ઉઘાડ નીકળવાની સંભાવના છે. હવામાન વિભાગના ડાયરેક્ટર ડોક્ટર એ.કે. દાસના જણાવ્યા અનુસાર ભારે વરસાદ સાથે થંડરસ્ટોર્મ એક્ટિવિટી રહેશે.
આગામી દિવસોમાં માછીમારોને દરિયો ન ખેડવા સૂચના આપવામાં આવી છે. પોર્ટ પર 3 નંબરનું સિગ્નલ લગાવવામાં આવ્યું છે. આજે અમદાવાદ સામાન્યથી મધ્યમ વરસાદની આગાહી કરવામાં આવી છે. ઉપરવાસમાં થયેલા વરસાદને પગલે અને ડેમમાં જળસપાટી જાળવી રાખવાને હેતુસર ધરોઈ ડેમમાંથી આજે સાંજે 2000 ક્યુસેક પાણી છોડવાનો મહત્વનો નિર્ણય લેવામાં આવ્યો હતો. કડાના ડેમમાં શિયાળાની ઋતુમાં ડેમના મેઇન દરવાજા ખોલી પાણી છોડવામાં આવ્યું. સુરત શહેરના જહાંગીરપુરા, અડાજણ અને પાલ જેવા વિસ્તારોમાં વરસાદ નોંધાયો હતો. કમોસમી આફતે ખેડૂતોની ચિંતામાં વધારો કર્યો છે. ડાંગરનો પાક વરસાદને કારણે પલળી ગયો છે અને ખેડૂતો દ્વારા વહેલી તકે આ નુકસાનીનો સર્વે કરીને સહાય આપવાની માંગણી કરવામાં આવી છે. બીજી તરફ ઉકાઈ ડેમની સપાટી વધીને 344.02 ફૂટ પર પહોંચી છે. રાજ્યમાં છેલ્લા એક અઠવાડિયાથી માવઠાનો માર પડી રહ્યો છે. કમોસમી વરસાદથી ખેડૂતોને મોટા પાયે ખેતીમાં નુકસાન પહોંચ્યું છે. હાલમાં અરબી સમુદ્રમાં સર્જાયેલા ડિપ્રેશનના કારણે રાજ્યમાં હજુ પણ આવનારા દિવસોમાં વરસાદી માહોલ યથાવત રહેશે. રાજ્યના હવામાન વિભાગ અનુસાર આજે 5 જિલ્લામાં ભારે વરસાદનું ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે.
રાજ્યમાં છેલ્લા એક અઠવાડિયાથી માવઠાનો માર પડી રહ્યો છે. કમોસમી વરસાદથી ખેડૂતોને મોટા પાયે ખેતીમાં નુકસાન પહોંચ્યું છે. હાલમાં અરબી સમુદ્રમાં સર્જાયેલા ડિપ્રેશનના કારણે રાજ્યમાં હજુ પણ આવનારા દિવસોમાં વરસાદી માહોલ યથાવત રહેશે. રાજ્યના હવામાન વિભાગ અનુસાર આજે 5 જિલ્લામાં ભારે વરસાદનું ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે. ગુજરાતમાં કમોસમી વરસાદે કહેર વર્તાયો છે. હવામાન વિભાગ અનુસાર આજે પણ રાજ્યમાં ભારે વરસાદનું એલર્ટ આપવામાં આવ્યું. આજે રાજ્યમાં 5 જિલ્લામાં અતિ ભારે વરસાદનું ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે. હવામાન વિભાગ અનુસાર આજે રાજકોટ, વડોદરા, સુરત સહિત 15 જિલ્લામાં ભારે વરસાદનું યલો એલર્ટ છે અને 5 દિવસ માછીમારોને દરિયો ન ખેડવા પણ હવામાન વિભાગે સૂચના આપી છે. હાલમાં રાજ્યના બંદરો પર LCS 3 signal લગાવવામાં આવ્યું છે. ખાસ વાત એ છે કે અમરેલી, જૂનાગઢ, ભાવનગર, પોરબંદર અને ગીર સોમનાથમાં ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે. કેન્દ્રશાસિત પ્રદેશ દીવમાં ઓરેન્જ એલર્ટ, દમણ અને દાદરાનગરમાં યલો એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. 31 ઓક્ટોબર સુધી સૌરાષ્ટ્રમાં ઓરેન્જ, દક્ષિણ ગુજરાતમાં યલો. આઈએમડીના બુલેટિન મુજબ અરબી સમુદ્રમાં લો પ્રેશર અને મોન્સૂન ટ્રફને કારણે વરસાદ ચાલુ રહેશે. આજે અમરેલી અને ભાવનગરમાં ભારે અતિભારે વરસાદ માટે ઓરેન્જ એલર્ટ, જ્યારે ભરૂચ, સુરત, નવસારી, વલસાડ, જૂનાગઢ, ગીર સોમનાથ, બોટાદ, પોરબંદર, દીવ, જામનગર, રાજકોટ, મોરબી, દીવભૂમિ દ્વારકા, કચ્છ, સુરેન્દ્રનગરમાં યલો એલર્ટ. 30, 31 ઓક્ટોબર સુધી સૌરાષ્ટ્રમાં ઓરેન્જ અને દક્ષિણ ગુજરાતમાં યલો એલર્ટ ચાલુ રહેશે. માછીમારોને 31 ઓક્ટોબર સુધી દરિયામાં ન જવાની સૂચના, કારણ કે પવનની ઝડપ 30થી 40 કિલોમીટર પ્રતિ કલાક સુધીની રહેશે. ભાવનગર જિલ્લાના મહુવા તાલુકા પંથકના ખેડૂતો માટે સતત કમોસમી વરસાદનો આ ત્રીજો રાઉન્ડ પડિયા પર પાટું જેવી પરિસ્થિતિ લઈને આવ્યો છે. અગાઉના બે રાઉન્ડમાં પણ મહુવા તાલુકો સૌથી વધુ પ્રભાવિત થયો હતો. રાત્રે 8થી 10 વાગ્યાના માત્ર 2 કલાકના ગાળામાં આ પંથકમાં લગભગ પોણો ઇંચ વરસાદ ખાબકી ગયો છે. મહુવાના ટાઉન વિસ્તારની સાથે સથરા, નેબ, ભદ્રોડ, ઊંચા નીચા કોટડા, ગોપનાથ, મેથળા, કળસાર, વાઘનગર સહિતના કોસ્ટલ વિસ્તારના ગામોમાં ધોધમાર વરસાદ વરસી રહ્યો છે.
આ જોરદાર વરસાદને કારણે ખેડૂતોની મુશ્કેલીઓ વધી ગઈ છે, કારણ કે તેમનો પાક પહેલેથી જ નુકસાન પામેલો છે. વેરાવળથી 400 કિલોમીટર દૂર સમુદ્રમાં સ્થિર થયેલા ડિપ્રેશનની અસરના કારણે ગુરુવારે સતત ચોથા દિવસે રાજ્યમાં કમોસમી વરસાદનો માર યથાવત રહ્યો હતો. ગુરુવારે રાજ્યના 120 તાલુકામાં હળવોથી મધ્યમ વરસાદ નોંધાયો હતો, જેના કારણે મુશ્કેલીમાં મુકાયેલા ખેડૂતોની સ્થિતિ વધુ કફોડી બની હતી. વરસાદને પગલે ધરોઈ ડેમ તથા શેત્રુંજી ડેમમાંથી પાણી છોડવાની શરૂઆત કરવામાં આવી હતી. હવામાન વિભાગે આજે સૌરાષ્ટ્ર તથા દક્ષિણ અને મધ્ય ગુજરાતના 14 જિલ્લામાં યલો એલર્ટ જાહેર કર્યું છે. રાજ્યભરમાં આગામી 4 નવેમ્બર સુધી વરસાદી વાતાવરણ યથાવત રહેવાની શક્યતા છે તથા 5 નવેમ્બર બાદ ઉઘાડ નીકળવાની સંભાવના છે. હવામાન વિભાગના ડાયરેક્ટર ડોક્ટર એ કે દાસના જણાવ્યા અનુસાર ભારે વરસાદ સાથે થંડરસ્ટોર્મ એક્ટિવિટી રહેશે. આગામી દિવસોમાં માછીમારોને દરિયો ન ખેડવા સૂચના આપવામાં આવી છે. પોર્ટ પર 3 નંબરનું સિગ્નલ લગાવવામાં આવ્યું છે. આજે અમદાવાદ સામાન્યથી મધ્યમ વરસાદની આગાહી કરવામાં આવી છે. ઉપરવાસમાં થયેલા વરસાદને પગલે અને ડેમમાં જળસપાટી જાળવી રાખવાને હેતુસર ધરોઈ ડેમમાંથી આજે સાંજે 2000 ક્યુસેક પાણી છોડવાનો મહત્વનો નિર્ણય લેવામાં આવ્યો હતો. કડાના ડેમમાં શિયાળાની ઋતુમાં ડેમના મેઇન દરવાજા ખોલી પાણી છોડવામાં આવ્યું. સુરત શહેરના જહાંગીરપુરા, અડાજણ અને પાલ જેવા વિસ્તારોમાં વરસાદ નોંધાયો હતો. કમોસમી આફતે ખેડૂતોની ચિંતામાં વધારો કર્યો છે. ડાંગરનો પાક વરસાદને કારણે પલળી ગયો છે અને ખેડૂતો દ્વારા વહેલી તકે આ નુકસાનીનો સર્વે કરીને સહાય આપવાની માંગણી કરવામાં આવી છે. બીજી તરફ ઉકાઈ ડેમની સપાટી વધીને 344.02 ફૂટ પર પહોંચી છે. રાજ્યમાં છેલ્લા એક અઠવાડિયાથી માવઠાનો માર પડી રહ્યો છે. કમોસમી વરસાદથી ખેડૂતોને મોટા પાયે ખેતીમાં નુકસાન પહોંચ્યું છે. હાલમાં અરબી સમુદ્રમાં સર્જાયેલા ડિપ્રેશનના કારણે રાજ્યમાં હજુ પણ આવનારા દિવસોમાં વરસાદી માહોલ યથાવત રહેશે. રાજ્યના હવામાન વિભાગ અનુસાર આજે 5 જિલ્લામાં ભારે વરસાદનું ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે.